Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આઠ વાગ્યા છે ને રેવારી જંકશન છે ને ત્યાં અમે પહોંચ્યા છીએ. તો જો બ્રશ બ્રશ લઈને અમે બેઠા છીએ કે નંબર આવે ને આપણો એટલે બ્રશ બ્રશ કરી આવે. તો નીરવને જો છે ને નેટવર્કના ઇશ્યુ આવે છે, એટલે ગમે એ જંકશન આવે ને આ રીતે ગાડી ઊભી રહે ને ત્યારે નેટ આવે, એટલે ફટોફટ જો એ લેપટોપ લઈને બેસી જાય છે ને નીરવ.
નાયા ધોયા વગરના કામે ચડી ગયા છે અને હજી દિલ્હી લગભગ છે ને બસો કિલોમીટર બાકી છે.
અને નાયા ધોયા વગર જ આખો દિવસ રહેવાનું.
બ્રશ એ બાકી છે.
બ્રશ તો કરી આવશું હમણાં, લાઈન ઓછી થાય એટલે બ્રશ કરી આવશું. જો બહુ મોટું જંકશન લાગે છે. તો જો બધાય બહાર ગયા છે, નીરવ એના કામથી બેઠો છે અને હું છે ને વાટે બેઠી છું, વારો આવે ને એટલે આપણે જઈ. જો
તો સવાર સવારમાં જો પકોડાનો નાસ્તો ચાલુ થઈ ગયો છે ને અહીંયા અત્યારે છે ને છ ડિગ્રી તાપમાન છે. તો બ્રશ બ્રશ કર્યું ને તો હાથ બાથ બધા જામી ગયા. જાડો જો ગરમા ગરમ છે ને પકોડા દાબે છે. રેવારી જંકશન ઉપરથી લીધા હતા. હવે આપણે છે ને કાલ સાંજના થેપલા ખાવું. થેપલા ખાવા છે ને?
થેપલા ખાઈ લઈએ. અને ઠંડી એટલી છે ને કે પાણી તમે જો ને બરફ જેવું તો પાણી હતું, માંડ માંડ મોઢું ધોવાણું. બોલો હારું થયું નાવાનું નથી આજ.
અહીંયા છ ડિગ્રી છે. જો અહીંયા શિમલા અહીંયા તો બહુ ઓછી હશે, એટલે હવે જોઈએ કેટલી કેટલી ડિગ્રી છે ત્યાં.
તો હવારમાં જોવો પાછા આપણે થેપલા, અથાણું, મરચા અને ચાનું નાસ્તો શરૂ કરી દીધો છે. નીરવ કેવી મજા આવે છે?
હમ મજા જ આવે ને,
કારણ કે નીરવના થેપલા ફેવરિટ છે, આ મરચાઈ તે બહુ એટલે બહુ ફેવરિટ છે, એટલે જો ખાય છે.
ઘરનું મળી જાય એટલે મજા જ આવે.
હમ હમ
તો મેડમ ફાઇનલી દિલ્હી આવી ગયું છે એમને.
દિલ્હી આવી ગયું છે. અમારે સ્ટેન્ડ આવે ને એની વાટ જોઈ છે અને બહુ એટલે બહુ ઠંડી છે. આ દરવાજા ખુલ્લા છે ને હવે ખબર પડી કે બહાર તો આનાથી ડબલ ઠંડી છે. ટ્રેનમાં તો કઈ ઠંડી લાગતી જ નહોતી.
ફાઇનલી જાડુ સાડા દસ વાગ્યામાં આપણે જો પહોંચી ગયા છે દિલ્હી. હે ને જાડુ?
દિલ્હી પહેલી વાર જોયું છે ને અહીંયાથી ચાંદની ચોક હાવ નજીક છે, પણ નીરવ માનતો નથી અમને ચાંદની ચોક લઈ જવા માટે.
એમાં એવું છે, આ લોકોને બધાને છે ને સરોજની માર્કેટની ત્યાં ખરીદી કરવી છે, પણ અમારે છે ને જે અમારો ડ્રાઈવર છે ને ગાડી લઈને આવવાનો છે એ નજીક જ ઊભો છે, એટલે અમારે ત્યાં પહોંચવાનું છે. ખરીદી આ લોકોને દિલ્હીમાં થાય નહીં.
કાંઈ નહીં, બીજી વાર આવશું દિલ્હી શોપિંગ કરવા માટે.
કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ હવે. આ લોકોને શોપિંગનું જ યાદ આવે છે. જો અમારે બધાની બેગ ને એવો બધો સામાન છે ને ઉતારી દીધો છે અને અહીંયા કોકને ફોટો પાડવો ટ્રેન એટલે વાટે ઊભા છે. જાડુ એક્સાઇટેડ કે નહીં?
એક્સાઇટેડ છું. ઠંડી એટલી બધી નથી લાગતી મને અત્યારે, બોલો.
આ બધાને તો દિલ્હીમાં છે ને શોપિંગ કરવી છે, પણ અમારે નીકળવાનું છે સિમલા. હે ને જાડુ?
અને એમાં એ ભાઈ હતા ને એને કીધું કે અહીંયાથી છે ને ચાંદની ચોક ખાલી હાવ એટલે હાવ નજીક જ છે, પણ તોય કોઈ માનતું નહીં.
કાંઈ નહીં, આપણે સિમલા જઈને શોપિંગ કરશું,
શિમલામાં હું સ્વેટર ને એ બધું લઈ લીધું છે, એની થોડી ફરીથી શોપિંગ કરવા ખીચા તો ખાલી કરવાના જ છે.
બીજું કંઈક લેવું. દિલ્હી પ્લેટફોર્મ ઉપર ટ્રાફિક તો છે, બાકી જો તમે ખાલી મન લાગતું એટલે બધું સવારમાં ટ્રાફિક નહીં હોય, જો ટ્રાફિક તો છે. જો અમે છે ને બે રિક્ષા પકડીને છે ને પાર્કિંગમાં જઈએ છીએ અને આમાં છે ને હું ને ભાણો છે ને બાકી બધા છે ને ઓલામાં છે અને ત્યાં જઈને અમારી છે ને ગાડી રાહ જોવે છે, એટલે ગાડીમાં બધા જઈને પછી નીકળવાનું છે આપણે સિમલા. હે ને ભાણા? તો સિમલા. ભાણા જો અત્યારથી સિમલાની ઠંડી વાવા મળી એટલે ટોપા ને એવું બધું પહેરી લીધું છે. જો તમને દિલ્હીની ટ્રાફિક દેખાડું. ઓહો, એ ટ્રાફિક તો જો બાકી.
તો અહીંયા છે ને બહુ એટલે બહુ ટ્રાફિક હતી, એટલે મારી જે ગાડી છે ને એ અહીંયાથી થોડીક દૂર ઊભી છે પાંચ થી દસ મિનિટ. તો અમે છે ને બે રિક્ષા કરીને ત્યાં જઈએ છીએ બધા અત્યારે. તો અહીંયા તમે ટ્રાફિક જોવો. હવે અમને ખબર પડી કે ઓલા ભાઈ અમને લેવા કેમ ન આવ્યા. એ કે અમે રિક્ષા ભાડું દઈ દેવું, પણ તમે કે રિક્ષામાં અહીંયા આવતા રહ્યો. તો જુઓ તો ચારે બાજુ ટ્રાફિક એટલી છે અને હું બહાર ફોન નથી કરતી કારણ કે મને બીક લાગે છે કે મારો ફોન કોઈક ન લઈ.
અત્યારે અમે લાલ કિલ્લાની સામેથી નીકળ્યા. જો લાલ કિલ્લો દેખાય છે દિલ્હીનો. જો આપણી છે ને ઇનોવા આવી ગઈ છે ટાઈમ સર, અને આપણે જો ઉપર મસ્ત મજાનો સામાન ગોઠવી દીધો છે. અને હવે બધાની એવી ઈચ્છા છે કે બધા લોકો છે ને બહાર માર્કેટમાં ફરવા જાય. હું કેવું મેડમ?
માર્કેટ અહીંયાથી આવ નજીક જ છે. જે આ ડ્રાઈવર અંકલ છે ને એમણે બી કીધું એમની છોકરી માટે વોચ લઈ આવ્યા છે. તો ઈચ્છા થાય છે કે અમે ત્યાં જઈને કાંઈક શોપિંગ બોપિંગ કરી.
અને માર્કેટનું નામ છે ચોર બજાર.
ચોર બજારમાં જઈએ છીએ, ચોરીની વસ્તુ લઈ આવવાની છે.
આ ચોરો જાય છે ચોર બજારમાં.
અમે કઈ ચોરી નથી કરતા હો.
તો લેડીઝ છે ને એ બધા લીંબુ સોડા પીવે છે અને અમારા ભાભી જો ચા પીવે છે અમારી જેમ, અને અમે બધા જેન્ટ્સે જો ચા પીધી છે. ભાઈ ચા કેવી છે?
એક નંબર ચા છે.
ગળી ગળી દિલ્હીની ચા કેવી હતી સોડા?
એક નંબર, આપણે અમદાવાદ જેવી જ હતી.
ઓ વાંધો નહીં, પીઓ પીઓ.
ડાયાબિટીસ થઈ જાય ને એવી ચા છે.
ડાયરેક્ટ ડાયાબિટીસ આય.
ડાયરેક્ટ ત્રણસો ડાયાબિટીસ.
દિલ્હીની છે ને ચોર માર્કેટમાં આવ્યા છે અને ચોર બજારમાં અમે જોઈએ ને તો આપણા રવિવારી જેવું જ છે અમદાવાદમાં જે ભરાય નહીં. હવે જોઈએ જો આવી રીતે બધી અલગ અલગ છે ને નાના નાના સ્ટોલ કરીને રાખ્યા હોય. ટ્રાફિક એ ઘણી છે જો ને એમાં આવી એટલે ટ્રાફિક તો હોય જ, જોઈ લો તમે. હું કેવું જાડુ,
બહુ ટ્રાફિક છે અને અમને એમ કે કંઈક નવીન હશે તો અહીંયા આપણા જેવું જ છે ને અમદાવાદમાં રવિવારે ને બુધવારે ને ભરાય ને એમ જેવું.
આવી બધી વસ્તુ રાખેલી હોય જો લાઈનમાં, જે બી વસ્તુ દેખે ને જો આપણે અહીંયા મળે ને એ જ છે. જો આની ખરીદી કરવી પડે એવું લાગે છે, આપણી અહીંયા નથી મળતું કા જાડુ?
પાણીપુરી બધે ખાવાની છે, અહીંયા આપણે ટ્રાય તો કરશું કેવી આવે છે દિલ્હીની પાણીપુરી.
બીજી બધી વસ્તુની તો ખબર નહીં, પણ અહીંયા ખાણી પૂણી એક નંબર છે. જુઓ તમે અહીંયા કચોરીના સ્ટોલ છે, જ્યાં જો ત્યાં કચોરી છોલે ભટુરે, જો આ બાજુ કપડા ને એવું બધું છે. જો અહીંયા બધી એની બજાર ભરાણી છે અને આ બાજુ ટ્રાફિક છે. લેડીઝ ને તમે છે ને અમદાવાદમાંથી દિલ્હી લઈ જાઓ કે પછી દહેરાદૂન લઈ જાઓ કે પછી દુબઈ લઈ જાઓ, જો એ લોકો પકોડી તો છોડે જ નહીં. જો પકોડીમાં ત્રણે ત્રણ લેડીઝ જો હારે ઊભી રહી ગઈ છે અને જાડુને તો મોજ પડી ગઈ, કારણ કે જાડુને પકોડી હોય ને એટલે બીજું કાંઈ ન હોય. જો જાડુ છે ને કેમેરા સામું નહીં, જો પકોડી આવી છે ને ત્યારથી. જાડુ કેવી છે પકોડી?
બહુ એટલે બહુ મસ્ત છે. તો એ લોકો છે ને આપણી જેમ બટેકાનો મસાલો રીતે ન બનાવે, બટેકા હાવ મિનિમલ નાખ્યા છે અને વટાણે હાવ મિનિમલ નાખ્યા હતા. પાણી ઉપરથી જ આખી છે ને પાણીપુરી બનાવે, પાણી જ વધારે હોય. આમ ભાવી પણ આમ મીડિયમ હતી, એટલી બધી આપણે અમદાવાદ જેવી સારી નથી.
અત્યારે દિલ્હીની છે ને મશહૂર આલુ ટીકી ખાવા માટે અમે પહોંચી ગયા છીએ. અમે કીધું છે કે છ જણા વચ્ચે ત્રણ ડીશ બનાવો. જાડુ, તારે કેટલા સમયથી દિલ્હીની આલુ ટીકી ખાવી હતી?
મને છે ને અમદાવાદમાં આલુ ટિક્કી ચાટ બહુ એટલે બહુ ભાવે, તો દિલ્હીમાં આવ્યા છે તો અહીંયાની તો ફેમસ છે એટલે આપણે ટ્રાય કરી લઈએ.
આલુ ટીકી ચાટ છે ને મૂળ દિલ્હીની આઈટમ હોય ને એવું લાગે, કારણ કે અહીંયા બધું બહુ મશહૂર મળે છે એટલે.
હા, એ અને છોલે કુલચે ખાવા છે, અહીંયા ક્યાંક મળે તો ખાવું, પણ પેટ એવું ભરાવા આવ્યું છે એવું થાય છે, ઉલટી થવાની બીક લાગે.
કાંઈ નહીં, જો અત્યારે અમારી બને છે આલુ ટીકી ચાટ.
તો એક જો આપણે દહીંપુરી ટેસ્ટ કરવા મગાવ્યું છે. અહીંયા એ લોકો મસાલો ઓછો નાખે પણ દહીં ને એવું જ વધુ ચટણી જ નાખી છે. બટેકા ખાલી એક કે બે પીસ નાના નાના છે. બોલો તો જો ટિક્કી ચાટ આપણી આવી ગઈ છે ને એને અમારી નજરની સામે જ છે ને ટિક્કી હોતન તળી છે, એટલે એકદમ એટલે એકદમ છે ને તાજે તાજી છે. હવે ટ્રાય કરીને પછી તમને કહું કેવી બની છે. જોતા તો એવું લાગે છે કે બહુ એટલે બહુ યમ્મી ટેસ્ટ.
અને ટીકી બનાવે ને એકદમ જો તાજી તાજી બનાવે તેલમાંથી. અને જાડુ મને તો જોતા તો છે ને ડિલિશિયસ લાગે છે.
બહુ ડિલિશિયસ હશે. તો ટિક્કી ચાટ બહુ મસ્ત હતી ને અમે પહેલા સોડા પી લીધી હતી ને, એટલે જો અત્યારે ખાલી ગ્લાસ લઈ લીધા છે, કારણ કે હવે આપણે ગાડીમાં બેહવાનું છે ને જવાનું છે શિમલા. તો કોઈકને વોમિટિંગ જેવું થાય તો આમાં જલજીરા અમે હારે જ લેવા છે. જલજીરાને પાણી નાખીને સોડા પીવા માટે જો ગ્લાસ પણ લઈ લીધા છે. અને હવે બધા ગોઠવાઈ જાવ શિમલા જવા માટે.
જાડુ, આલુ ટિક્કી ચાટ બહુ મસ્ત હતી ખરેખર. આપણે દિલ્હી ચાટ કેવી નહીં, દિલ્હી ચાટ જ કહેવાય, કારણ કે દિલ્હીની ચાટ એટલે આ હા.
બહુ એટલે બહુ મસ્ત હતી, પણ વધારે ન ખાઈ શકે. અમે બંને એક ટીકી ચાટ લીધી હતી ને એમાં અમે બંને ખાધું, કારણ કે એવું હતું કે વધારે ખાઈ લઈને તો પછી વોમિટિંગ ને બધાને બહુ બી.
તો ફાઇનલી અમે જો શિમલા જવા માટે નીકળીએ છીએ. ગાડીમાં જો બધા આવી ગયા છે. આગળ હું બેઠો છું, વચ્ચે જો જાડુ અને અમારા ભાભી બેઠા છે અને પાછળ જો બધી અઘરી નોટો બેસી ગઈ છે. ભાઈ, મજા આવે છે ને?
અરે મોજ મોજ, ખારી સિંગ વેફર, ડાળિયા બિસ્કિટ, પોપેન્સ.
જો અમે પોપરિંગ્સ વાળાને હારે જ લીધા છે જો ભાઈ.
એમાં એવું છે કે જાડા જાડા છે ને એને પર્સનલ સીટ આપી છે, જે પતલા છે ને એને જો એક હારે બેસવાનું થયું છે.
તો એનો મતલબ એવો ને કે સૌથી જાડો છું.
<laughs> ના, એવો નથી, એક જેન્ટ્સ ને આગળ બેસવાનું છે, બે લેડીઝ વચ્ચે બેઠી છે, પાછળ ત્રણ બેઠા.
એવું એવું થાય, આ બધે છે ને એવું થાય.
<laughs> ઓહો
વચ્ચે વાળા બધા વોમિટિંગ વાળા છે ને હવે જો ફાઇનલી નીકળી ગયા છે. બોલો ગણપતિ બાપા.
મોર્યા.
મોર્યા.
ચલો જઈએ. દિલ્હીમાં અત્યારે એટલી બધી ટ્રાફિક છે ને કે ટ્રાફિકમાં જ માણસ મરી જાય એવું લાગે છે. જુઓ તો ખરા, એટલી ટ્રાફિક છે ને વાત જવા. ટ્રાફિક જો તમને દેખાતો છે ક્યાંનો ક્યાં સુધી છે. જો આમ પુલ છે ને ત્યાં સુધી ટ્રાફિક છે, બધી ટ્રાફિક ટ્રાફિક. જો હજી તો અમે નીકળ્યા છે ત્યાં જો મુહૂર્તમાં જ પંચર પડી ગયું છે. હવે આ પંચરનું કંઈક કરવું પડશે. તો અત્યારે જેમાં પંચર પડ્યું છે ને એ ટાયરનું છે ને ચેન્જ કરીને આપણે સ્પેર વ્હીલ જે પડ્યું છે ને એ નાખવાનું છે. અને બધા લોકો જો બહાર ઉતરી ગયા છે ને ઠંડી એટલે ઓહો, મારે જો સ્વેટર પહેરવું પડ્યું. એને જાડુ ઠંડી કેવી છે?
ઠંડી બહુ છે, એટલી મસ્ત મજાની ઊંઘ આવી ગઈ હતી ને તો ઊંઘમાંથી ઉઠવું પડ્યું. આ પંચરે હેરાન કરી દીધા.
જો કેવા ઘસ ઘસાટ હોતા હશે આના. જો હજી આંખમાં નકરી નીંદર ભરાણી છે. બહુ ઊંઘ આવે છે.
બહુ એટલે બહુ આવે છે, અહીંયા ગાડલું આપે ને અહીંયા હુઈ જાવ એવું થાય છે.
ફાઇનલી છે ને આપણે ટાયર ચેન્જ થઈ ગયું છે અને આપણું મસ્ત મજાનું નવું ટાયર જો ફિટ થઈ ગયું. હવે ભાઈ તું અમારી લાજ રાખજે, હવે આમાં પંચર ન પાડતો તું ભાઈ. જો ફાઇનલી અમે લંચ માટે ગાડી ઊભી રાખી લીધી છે. જાડુ, શું શું મગાવ્યું છે તો કે?
આલુ પરોઠા મગાવ્યા છે, સમોસા મગાવ્યા છે અને મંચુરિયન મગાવ્યું છે.
તો વાંધો નહીં. કેવી ભૂખ લાગી છે?
નથી લાગી, કારણ કે જે હમણાં જ ખાધું છે. પણ આ ડ્રાઈવરે એમ કીધું કે અહીંયા રાખી દો, આગળ એટલું બધું સારું કંઈ નહીં આવે, તો કીધું થોડી ઘણી પેટ પૂજા કરી નાખી.
કાંઈ નહીં, હાલો હવે પેટ પૂજા કરી નાખીએ. ભાઈ જો અમે આલુ પરોઠા મગાવ્યો ને એની સાઈઝ જુઓ ખાલી તમે. ઓહો, એ કેવડી મોટી છે. જાડુ ખૂટી જાય ને.
બહુ એટલે બહુ યમી લાગે છે. ખૂટી તો જાય જ નહીં, કારણ કે ત્રણ જ મગાવ્યા, છ જણા વચ્ચે.
કાંઈ નહીં, બીજું ચાખવું છે ને એટલે અમે ત્રણ જ મગાવ્યા છે. મજા આવી જાય એવા છે. બાકી જો બધા લોકો એકબીજા સામું નહીં જો, હવે અમારું એક જ કામ છે ખાવાનું.
તો આલુ પરોઠા અમને એટલા ભાવ્યા ને તો જો અમે ફરીથી આલુ પરોઠા મગાવ્યા છે અને ત્રણ મસાલા નાખી દઈએ ને એટલે બહુ ટેસ્ટી લાગે છે આલુ પરોઠા. અને અમે છે ને ડ્રાય મંચુરિયન મગાવ્યું હતું, પણ અહીંયા ડ્રાય મંચુરિયન ગ્રેવી જેવું આવે છે, તો એ પણ મસ્ત હતું. પણ આલુ પરોઠા એકદમ બેસ્ટ ઓફ બેસ્ટ છે અહીંયા. ફાઇનલી અમે જમી લીધું છે અને બહારથી તમે આ રેસ્ટોરન્ટ જુઓ, બહુ એટલે બહુ મસ્ત હતી ને અહીંયા ફૂડ એક નંબર હતું. આપણે છેતરાઈ નથી ગયા, ખાવાની મજા આવે.
અમે કયા લોકેશન છે ને એ ખબર નહીં, પણ અહીંયાનું ફૂડ મસ્ત હતું. આ નામ જોઈ લો ભાઈ, જોરદાર ફૂડ હતું. મજા આવી ને જાડુ?
I think Haryana કે એવું કંઈક છે.
જો વાગ્યા છે સાડા ચાર ને બધા લોકો જો ઓલમોસ્ટ હોઈ ગયા છે. જો કોકના પગ અહીંયા છે તો કોકનું માથું આમ છે, અમુક માણસો અહીંયા ઢળી ગયા છે બધા, એટલે બધા હોઈ ગયા છે. અને ના તો જો દાંત કાઢે છે કારણ કે જાગે છે. જો જો જાડુ ને જો શિમલા મનાલી વહેલા આવી ગયો ને એવું લાગે છે, કારણ કે અત્યારથી જેકેટ બેકેટ ચડાઈને બેસી ગઈ છે. જ્યાં મહાભારતની છે ને લડાઈ થઈ હતી ને ત્યાં અમે પહોંચી ગયા છે કુરુક્ષેત્રમાં, અને અહીંયા ઠંડી છે ને ભાઈ ખતરનાક પડે છે, કારણ કે છે ને ગાડીની અંદર જો સ્વેટર પહેરવા પડે એવી ઠંડીનો હાલત છે. હવે જોઈએ આગળ કેટલી ઠંડી જોવા મળે. તો અત્યારે છે ને ચા પીવા માટે ગાડી ઊભી રાખી છે ને ઠંડી એટલી છે ને વાત જવા દે, મોઢામાં બોલીએ ને તો ધુવાડા નીકળે. જો જાડુ કેવા નીકળે ધુવાડા.
ધુમાડા તો બહુ નીકળે છે અને અહીંયા ચા પીવા માટે ઊભી રાખી છે ને તમે અહીંયા લોકેશન જો એટલું મસ્ત છે ને બધી ખાવાની ઈચ્છા થઈ જાય છે. નીરવ,
અને આપણે કુલ્લડ વાળી ચા પીવાની છે, અદરક વાળી, ઇલાયચી વાળી બધી ચા. જાડુ તને કઈ ચા ભાવે છે?
આપણે ઇલાયચી ચા કીધી છે, ચા જ મને જો કે ઓછી ભાવે છે. અને અહીંયા ચાના એટલા પ્રકાર છે, જો આ બધા નામ લખ્યા છે ને ચાના પ્રકાર છે, એટલા પ્રકારની ચા મળે છે. બોલો અહીંયા.
પણ આપણે છે ને હોટલ વાળાને ખાવા નહીં દઈએ, કારણ કે આપણે થેપલા લઈને આવ્યા છે ને ગુજરાતથી, એ ચામ થેપલા ખાવાના.
હમ
જો આની એટલી બધી ઠંડી વાય છે ને કે આને સ્વેટર માથે જો દુપટ્ટો રાખી લીધો એને જાડુ.
બહુ ઠંડી લાગે છે ને અહીંયા છે ને વાતાવરણ ખરખા જેવું જ લાગે છે. બે વાગ્યા હોય ને તો હવારના છ વાગ્યા જેવું લાગે, સાત વાગ્યા તોય એટલા જ વાગ્યા જેવું લાગે છે. એટલે છે ને બધું વાતાવરણ ખરખું લાગે છે. આપણી જેમ નથી કે બપોરથી થોડો તડકો તડકો તો જોવા જ નથી મળવા.
ટૂંકમાં સવારના દસ હોય કે સાંજના પાંચ હોય, બધું એક લાગે છે.
હા, બધું એક જ. અત્યારે કેટલા વાગ્યા ખબર નથી પડતી, કારણ કે વાતાવરણ આવું જ છે તો ક્યાંથી ખબર પડે કેટલા વાગ્યા છે કેટલા નહીં.
બધાયની છે ને ગરમા ગરમ ચા આવી ગઈ છે ને આપડા જો ઘરના મસ્ત મજાના થેપલા હો, હજી હાલે બે દી થઈ ગયા ને તોય જાડો બહુ ઠંડી છે ને. બાકી
અને ઠંડીમાં છે ને થેપલા ને ચા ખાવાની મજા આવી જાય. અમને બપોરે એમ થતું હતું કે આ થેપલા કેમ આટલા બધા વધુ લાવ્યા, પણ અત્યારે એવું થાય છે કે thank God thepla વધુ લાવ્યા છે ને તો ખાવા તો થાય. અહીંયા તો ભાવ તો છે ને ભૂક્કા કાઢી નાખે ને એવા છે. બોલો.
ભાવ ભૂકા કાઢી નાખે પણ તોય થેપલા તો મળે જ નહીં ભાવ દેતા.
હા, થેપલા તો તોય ન મળે અને ભૂક્કા તો કાઢી નાખે ખીચાના, એ વાત તો બરોબર, પણ તોય તમે ભૂખા જ રહો, કારણ કે અમુક વાર તમને ટેસ્ટ નો ભાવે. આ થેપલા તો મજા જ આવી.
જો ભાઈ ઠંડીમાં ફૂલે ફૂલ મસ્ત મજાના થેપલા ખાવાના, અદરક વાળી ચા.
સારું થયું ન જવા દીધા.
જાડુ
મારે ઇલાયચી વાળી છે. હાલો બધા ચા પીવા.
ઇલાયચી વાળી લીધી ને આદુ વાળી લીધી, પણ બહુ ડિફરન્સ નથી હે ને.
હમ બધું સેમ જેવું જ લાગે.
થેપલા છે ને છેલ્લી ઘડી ખાઈ લો, ત્યાં કાંઈ મળવા નથી આવું બધું સારું.
તમને ગાડીમાં તો છે ને વ્લોગિંગ જોવા જ નથી મળતું, કારણ કે એવું થાય છે કે ગાડીમાં અમે જેવા બેસીને એવો તરત હું તો છે ને હુઈ જ જાઉં છું. હું ને ઓલમોસ્ટ બધા હુઈ જાય છે. નીરવ જાગતો હોય તો ખબર નહીં, કારણ કે
પણ એ લોકોને મારું વ્લોગિંગ જોવા મળે તો હુઈ ગઈ હોય.
હા મારું તો તમને જોવા જ નહીં મળે, કારણ કે હું ઈસી મિનિટે બેહું ને ઈસી મિનિટે સરખી રીતે આમ બેહીને ગોઠવાઈ જાઉં કે આપણને કઈ રીતે હારી ઊંઘ આવશે ને આપણે તરત હુઈ જવા. નીરવ, ગમે એટલી સારી રેસ્ટોરન્ટ હોય પણ તમારે કામ તો ખાલી આનું જ હોય ને, વોશરૂમ નું.
હા શેનું આનું
આ જો આ લેડીઝ આ જેન્ટ્સ, બસ એમાં જ પડ્યું રહેવું હોય જેન્ટ્સમાં.
ભગવાન એવી સિસ્ટમ ફિટ કરી તો આપણે ગોતવું તો પડે ને ક્યાંક.
આ લોકોને એવું છે કે ગમે ત્યાં જઈને વોશરૂમ જે આવે એક પેલા ટ્રાય કરવા જાય, વિશાલભાઈ ટ્રાય કરી આવે પછી કે બહુ સારું છે એટલે બધા ઘરી જ જાય અંદર.
અમારી ગેંગ માંથી વિશાલ આપણે એકને મોકલવાનો, એ કે સક્સેસફુલ એટલે બધા. શું કે વિશાલ
અરે વોશરૂમ તો એવા છે ને કે આપણે ગાડલું પાછળ અહીંયા ફૂઈ જાય એવું મન થાય છે હવે તો અત્યારે.
ઘડીક તમે હુઈ ગયા હતા, એટલું ચોખ્ખું છે.
એટલું શોખું છે.
તો અહીંયા જ ન રોકાઈ જવાય, હોટલના પૈસા ન દેવા પડે. લ્યો.
આપણે જે દિવસ એક્સટેન્ડ કરવા હોય એમાં વોશરૂમમાં હોઈ જાવ બસ.
તો જાડુ, મને એક વાત સમજાતી નથી કે અહીંયા પંદર ડિગ્રી ચૌદ ડિગ્રી તાપમાન છે ને અહીંયા જો આઈસ્ક્રીમનો સ્ટોલ છે.
હું
ભાઈ અમારામાંથી કોઈની હિંમત નથી આઈસ્ક્રીમ ખાવાની, કોની હિંમત થતી હોય કોને ખબર. તો અહીંયા ટોળું છે. જો
એવું ન હોય છે ને, શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાની બહુ મજા આવે, પણ આપણે તો હજી સ્ટાર્ટિંગ છે ને ટ્રીપની, એટલે આપણે હિંમત નથી કરતા. હમણાં એન્ડિંગ હોત ને તો આપણે આઈસ્ક્રીમ ખાઈ લેત.
શિયાળામાં મને લાગે છે નાકની ગુલ્ફીઓ જામી જાય, આઈસ્ક્રીમ ન ખાવો જોઈએ. બધાને ચા નાસ્તો થઈ ગયો છે, હવે ફાઇનલી પાછું નીકળવાનું છે સિમલા બાજુ.
તો આજે છે ને ટ્રેનની અંદર બેઠી હતી ને ત્યારે જ છે ને મેં વોમિટિંગ ન થાય ને એની ટીકડી લઈ લીધી, કારણ કે મેડિકલ વાળાએ કીધું હતું કે તમે અડધી કલાક પહેલા ટીકડી લઈ લેવો ને તો તમને છે ને ગણ કરશે અને તમને વોમિટિંગ જેવું નહીં થાય. તો આજ સાચું કહું ને તો જો કે હું હું જ ગઈ છું વધુ, પણ હું ક્યારની જાગું છું ને તો મને એકવાર વોમિટિંગ જેવું નથી થયું કે નથી લોચા વેળા. તો હવે આપણે એવું વિચાર્યું છે કે રોજ સવારમાં છે ને નાસ્તો કરીને તરત આપણે એ ટીકડી દસે દસ દિવસ લઈ લેવું, જેથી આપણે છે ને એન્જોય કરી શકીએ આજે ગાડીમાં બેસીએ. અધરવાઇઝ મારે એવું થાય કે હું ગાડીમાં બેહું તો તરત મને લોચા ને એવું વળવા મળે ને, તો એન્જોય બેન્જોય તો સાઈડમાં ગયું, પણ હું એ જ ચિંતામાં રહું મને વોમિટિંગ નો થાય, વોમિટિંગ નો થાય. તો આજે તમે બધા વ્લોગની વાટ જોતા હશો, પણ વ્લોગ લેટ થઈ ગયો છે. જુઓ તમે, આ બાજુ અંધારું થઈ ગયું છે, પણ હજી આપણો વ્લોગ અપલોડ નથી થયો, થંબનેલ કે કાંઈ નથી બન્યું. જુઓ નીરવ અત્યારે ગાડીમાં બેઠો બેઠો એનું કામ કરે છે. નીરવ, કેવી મજા આવે છે કામ કરવાની ગાડીમાં?
હા, આજનો દિવસ તો હેક્ટિક છે, કારણ કે અપલોડિંગ ને ડાઉનલોડિંગમાં જ આખો દિવસ વહી ગયો એવું લાગે છે. જો ગાડીમાં આપણે લેપટોપ ખોલવું પડે છે, ટ્રેનમાં ખોલવું પડે છે. હવે પહોંચી જાય સારું, કામ પતી જાય તો સારું.
અમે જ્યાં ગાડી ઊભી રાખીને ત્યાં એટલી વાર લગાડી છે ને કે અમને ડ્રાઈવર અંકલે એવું કીધું કે જો તમે આટલે જ વાર લગાડશો ને તો તમે સવારે એ કે છે ને શિમલા નહીં પહોંચો. અમે કીધું હવે ગાડી ઊભી નહીં રાખી, અને મેં હોટલ વાળાને ફોન કરી દીધો છે. એને કીધું છે કે તમે દસ વાગ્યા સુધીમાં જો આવતા રહો ને તો તમને બુફે લાગેલું હોય ને ત્યાં જ જમી લેવાનું, અધરવાઇઝ છે ને આપણા રૂમમાં જમવાનું મૂકી દે. અને જો આપણને ત્યાંનું ભાવે તો ઠીક છે, અધરવાઇઝ છે ને આપણે નાસ્તો એટલો બધો પડ્યો છે ને એટલે બીવાની કઈ જરૂર નથી, ગમે એટલા મોડા પહોંચીને તો. હવે આપણે કાલથી ટ્રાય કરશું કે ટાઈમે છે ને નીકળી જાય એટલે આટલું મોડું ન થાય. આજે ખબર નહીં મોડું કેમ થઈ ગયું, આપણે બજારમાં ગયા કઈ લીધું ને એમાં એકાદ બે કલાક બગડી ગયા, એટલે મને લાગે થોડું ઘણું આપણે મોડું થઈ ગયું છે. હવે કહે છે કે દસ થી અગિયાર વાગ્યા વચ્ચે અમે છે ને શિમલા પહોંચશું. તો આમ જો પ્રેમ તો આને જ કહેવાય. સાગરભાઈ ને માથું દુખે છે ને તો જો રીધિ દબાઈ દે છે. વાહ રીધિ વાહ.
હા હા હા, બહુ દુખે હે.
આને દુખતું નહીં હોય ને તો ખોટા ખોટા ઢોંગ કરવા માંડશે. હું કેવું વિશાલભાઈ?
હા, ખોટા ઢોંગ કરે છે ને કાંઈ દુખતું નથી.
સારું છે આ ટ્રીપમાં ભાણો એમ નથી કીધું કે મને ગળું દુખે, નકર રીતિ ગળું દબાઈ દે.
હે રીધિ તો દબાવું. ઓકે, પેટ દુખતું હોય તો પેટ દબાઈ દે.
નહીં, પેટ નહીં દબાવો, એને દવા આપી દઈશ.
ઓકે વાહ. જો
જો ઓલમોસ્ટ સવા આઠ થઈ ગયા છે ને હજી તો શિમલા છે ને પંચ્યાસી કિલોમીટર બાકી છે. અને હવે જો શિમલા જેમ જેમ નજીક આવતું જાય છે ને એમ રસ્તા જો વળાંક વળાંક ઢાળ વાળા આવતા જાય છે, એટલે આપણે ઢાળ ચડવાનો છે ઘડીક ને ઉતરવાનો છે, બસ આજ કરવાનું છે પંચ્યાસી કિલોમીટર સુધી.
તો ફાઇનલી અગિયાર વાગે અમે હોટલમાં પહોંચ્યા છીએ. જો આપણી હોટલ તો બહુ ગ્રાન્ડ લાગે છે. હવે આપણે રૂમમાં જઈને જોઈએ કે આપણા રૂમ કેવા છે. અને ભૂખ મારી તો હાવ મરી ગઈ છે. એ લોકોનો ફોન આવ્યો તો વચ્ચે કે તમારું છે ને ખાવા પીવાનું રૂમમાં મૂકી દીધું હશે.
કાંઈ વાંધો નહીં જાડુ, ઠંડી કેવી પાંચ ડિગ્રી છે ઓનલી.
પાંચ ડિગ્રી છે પણ એટલી લાગતી નથી જેટલી લાગતી હતી ને વચ્ચે ત્યાં એટલી બધી અત્યારે મને નથી લાગતી. તો તમે લીપ જો, પેલા તો હું એમ સમજતી હતી આ લોકોએ ગેટ કેમ બંધ કરી દીધો છે, હજી તમારે આવવાનું બાકી હતું. પછી ખબર પડી આ તો લીપ છે, આ બટન બટન જોયા ને એટલે ખબર પડી. લીપ તમે જુઓ કેટલી ગ્રાન્ડ છે, સો માણસ સમાઈ જાય ને એવડી મોટી લીપ છે આ.
સો માણસ નાખી ગાડીઓ જો આ ગેટ થી લઈને આ ગેટ સુધી આ બધી લિફ્ટ જ છે. જો આખો આ છે ને વસ્તુ ઉપર જાય ને,
હમ આપણે ઉપરના માળે, કયા માળે રૂમ છે આપણે તો અમને નથી ખબર. જો કે
કોને ખબર હવે આ ઠંડીમાં જ્યાં લઈ જાય ત્યાં વહી જવાનું છે.
હુઈ જવાનું છે.
તો સ્વાગત છે આપકા હોટલ અમીરા મેં, સ્વાગત છે.
જો આમાં હોટલના માલિક તો અમારા હારે ફરે છે. જો જો ભાઈ, અમારું અનુમાન સાચું હતું. હવે આ લોકોએ કીધું કે આ કાર લિફ્ટ જ છે, કારણ કે પાર્કિંગનો ઇસ્યુ થાય ને તો ઉપર નીચેના માળે છે ને આ કાર માટે વપરાય છે અને લગેજ તો ઉપર જ જાય.
તો અમે છે ને હોટલમાં પહોંચી ગયા છીએ ને અમારા રૂમમાં આવી ગયા છે. તો ફોર્થ ફ્લોર ઉપર છે ને અમારા બધાના રૂમ આવી ગયેલા છે. તો હું તમને સૌથી પહેલા મારો રૂમ ટૂર કરાવી દઉં ક્વિક ક્વિક. સૌથી પહેલા જો અહીંયા તો છે ને આપણે એઝ યુઝ્યુઅલ ટીવી ને એ બધું આપેલું છે, જે આપણે કોઈ દી જોતા નથી. અહીંયા જો ડસ્ટબિન આપેલું છે. આ વખતે છે ને કેટલી યુઝ થાય, કારણ કે આપણે છે ને ગરમ પાણી કરીને પીવાનું છે. અહીંયા જો નીચે બે જોડી નવા ચપ્પલ હતા ને પાસે નીરવ, આપણે આજ બે ચપ્પલ લઈ જવાના, બરોબર? કારણ કે ઘરે આપણે વોશરૂમમાં કામ આવશે. પછી અહીંયા બેન જો તમે ચા કે કોફી પી શકો છો. આ પડદા ખોલીને તમે બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. પછી આ સાઈડ આવો ને તો અહીંયા જો એક ટેબલ આપેલું છે. તો I think નીરવને છે ને લેપટોપમાં કામ કરવા માટે અહીંયા ચેર લઈને કામ કરી શકશે. પછી આ કબાટ આપેલો છે, તો કબાટ આપણે જોયો જ નથી, તો જોઈ શકીએ. તો જો બહુ મોટો કબાટ છે અને વધારાની જો એક રજાઈ તને આપેલી છે ઓઢવા માટે, બ્લેન્કેટ જેને કહેવાય. પછી અહીંયા જો મિરર આપેલો છે, આમાં આપણે તૈયાર થશું. પછી આ છે આપણો મસ્ત મજાનો બેડ. જો બહુ એટલે બહુ મોટો બેડ છે, આપણે આમાં સુઈ જવાનું છે, આરામ કરવાનું છે, કારણ કે આખો દિવસ ટ્રાવેલિંગ કરીને છે ને આપણે થાકી ગયા છે. અને અહીંયા મોબાઈલ આપેલો છે, તો આપણે કંઈ પણ ખાવું હશે ને તો આપણે મગાઈ લેવું અહીંયા. તો ભૂલથી મેં મોબાઈલ કહી દીધો છે, મોબાઈલ નહીં, અને જે ટેલિફોન કહેવાય એ આપેલો છે ને અહીંયા જો રિમોટ ની બધી વસ્તુ આપેલી છે. આપણું વોશરૂમ જો બહુ એટલે બહુ મોટું છે, પણ આપણે અહીંયા છે ને થોડીક જ વાર ગુજારશું, કારણ કે ઠંડી એટલી છે ને તો માંડ માંડ નાહું મને એવું લાગે છે. અહીંયા જો શેમ્પુ ને મોઇશ્ચરાઇઝેશન ને એવું બધું આપેલું છે, અહીંયા કપડાં ટીંગાડવા માટે આપેલું છે. અને આ તો એઝ યુઝ્યુઅલ વોશરૂમ હોય. અને આ વોશ બેસિન છે ને અહીંયા જો આ કપડાં ધોવા માટે છે ને સાબુ આપેલો છે, તમારે સોક્સ બોક્સ ધોવું હોય ને તો તમે ધોઈ શકો છો. અને અહીંયા જો ઇમ્પોર્ટન્ટ એક ગીઝર આપેલું છે, આ અત્યારે આપણે બહુ યુઝ આવશે, કારણ કે ગરમ પાણી તો અત્યારે જોઈએ તો નેસેસરી છે.
જો હોટલમાં તો ડિનરનો ટાઈમ પૂરો થઈ ગયો હતો, પણ આ લોકોએ છે ને અમારું ડિનર છે ને અમારા રૂમમાં જ આપી દીધું હતું. અને જો ગુલાબજાંબુ ઢગલો ભરીને આપ્યા છે અને ભાત છે, દાળ છે, આ બધું જૈન આખું છે. પછી આ
આ રીંગણા ભરેલાનું શાક છે, આ પાલક પનીરનું શાક છે, આ પનીર ભુરજી છે, પછી આ જૈન દાળ છે અને ઓલું ફુલાવર બટેકા અને જો વટાણાનું શાક. સલાડ છે બે, એક જૈન સલાડ છે અને એક કાંદાવાળો સલાડ છે, લચ્છા પરાઠા છે અને બટર નાન છે.
ઓહો, ટૂંકમાં બધું મેનુ છે એમ ને.
બધુંય.
હાલો તો એ ચાલુ કરો પછી.
હાલો ફટોફટ હવે ખાવા માંડી. જો કે ભૂખ તો નથી, હાવ મરી ગઈ છે, અગિયાર સાડા અગિયાર થવા આવ્યા. તો ફાઇનલી જો ડિનર કરી લીધું છે અને હવે બધા પોતપોતાના રૂમમાં હુવા વયા ગયા છે. તો આજનો આખો દિવસ તો છે ને ટ્રાવેલિંગમાં જ વયો ગયો. જો કે કાલની રાત આખી ટ્રાવેલિંગમાં હતી અને આજનો દિવસ આખો ટ્રાવેલિંગમાં વહી ગયો. અમદાવાદથી પેલા દિલ્હી ગયા, દિલ્હીથી શિમલા આવ્યા બાય કાર. તો કારમાં છે ને વધારે કંટાળો આવે, કારણ કે ટ્રેનમાં તો છે ને તમે હાલી ચાલી શકો એટલે હલનચલન થાય, અને ગાડીમાં છે ને તમારે બેઠું જ રહેવું પડે, એટલે ગોઠણ બોઠણ દુખવા માંડ્યા બધાને. જો કે ઠંડી એટલી લાગતી હતી, કાચ બંધ હતા ને તોય પણ. હવે અત્યારે રૂમમાં આવી ગયા ને પછી લિટલ બીટ ઓછી લાગે, તમે જોઈ શકો છો. આપણે સ્વેટર બેટર કાંઈ નથી પહેર્યું ને તો આમ ખમી જવાય ને એટલી ઠંડી લાગે છે. તો હમણાં હવે બધા હુઈ જાવું અને કાલથી તમને મસ્ત મજાના વ્લોગ જોવા મળશે, કારણ કે આજનો આખો દિવસ ટ્રાવેલિંગનો હતો એટલે એટલું કાંઈ બતાવવા જેવું હતું નહીં.
અને શિમલામાં અત્યારે છે ને પાંચ ડિગ્રી છે, એટલે તમે એમ લાગતું છે કે સ્વેટર વગર શું કહેવાય ઠંડી નહીં હોતી. ઠંડી એટલી જ હોય છે, પણ અત્યારે રૂમ બંધ છે ને એટલે ઠંડી જેવું થોડું ઘણું ઓછું લાગે છે. અને ટ્રાવેલિંગ દરમિયાન છે ને વ્લોગનો થોડો ઘણો ટાઈમ છે ને આગો પાછો થાય તો થોડોક ચલાવી લેજો. કોમેન્ટમાં એવું ન કહેતા કેમ વ્લોગ લેટ આવ્યો, કારણ કે ગઈકાલનો વ્લોગ છે ને જાડુ, એ હું છે ને ચાર કલાકે અપલોડ કરી ગયો, એટલે તમને એમ થતું હશે કે ભાઈ આ લોકો લેટ ના કે લેટ નથી, હું બાય કારમાં છે ને અપલોડ કરતો હતો ને જાડુ.
હમ ના, મેં તમારા બધાની કોમેન્ટ વાંચી, એમાં તો બધાએ કોમેન્ટ કરી છે કે કાંઈ વાંધો નહીં, તમે એન્જોય કરશો, બ્લોગ તમારો છે ને આગા પાછો થાય ને તોય વાંધો નહીં, અમે વાટ જોઈ લેવું, પણ તમે બધા એન્જોય કરશો એવું બધાએ લખ્યું છે. તો thank you so much અમને બધાને સમજવા માટે.
અને બધા વ્લોગ છે ને જોરદાર આવવાના છે શિમલા મનાલીની ટ્રીપના, અને તમે લોકો ઓલરેડી છે ને એટલો બધો પ્રેમ આપ્યો છે ને, પણ બધા વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. આખી ટ્રીપમાં છે ને તમને મોજ કરાવી દેવાની છે. જાડુ, હવે આજનો આપણે અહીંયા વ્લોગ પૂરો કર્યો. I hope કે તમને આ અમારી શિમલા મનાલીનો પહેલો વ્લોગ ને, પહેલો વ્લોગ કે બીજો વ્લોગ?
હમ પેલો વ્લોગ પેલો વ્લોગ જ થાય ને, કારણ કે આજે જ આપણે શિમલા આવ્યા ને.
હા ઓકે, તો પહેલો વ્લોગ ટ્રાવેલિંગનો, ના બીજો વ્લોગ તમને બહુ ગમ્યો હોય તો
લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જે લોકો શિમલા મનાલી જઈ ગયા છે એ લોકોએ બહુ કોમેન્ટ કરી હતી, ઇન્સ્ટ્રક્શન આપ્યા હતા, તો તમે કયા ફરવા લાયક પ્લેસ છે અને જમવામાં કયું સારી વસ્તુ મળે છે એ કોમેન્ટમાં કહી દેજો, જેથી અમે એ ખાઈ પી શકીએ.
એટલે અમે શિમલા પછી જવાના છીએ મનાલી, તો તમને લાગતું હોય કે મનાલીમાં આ કરવા જેવું, આ નથી કરવા જેવું અને શું વસ્તુ કેરી કરવી જોઈએ, ફટાફટ કોમેન્ટ કરે. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જાડુ
બાય બાય. અને આ કાલથી તમને ડ્રોનના શોટ હોતન જોવા મળશે, કારણ કે આજે ડ્રોનનું કઈ શોટ નથી લીધો, નકરું તું ઓલું શું કહેવાય ફોગ જ હતો, તો કાલથી આપણે ડ્રોનના શોટ રીતે તમને જોવા મળશે. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. ને કાલ ઉડે ડ્રોન ને ફરીએ શિમલા. બાય.